દાદરાનગર હવેલીના નરોલી પંચાયત દ્વારા પશુપાલકો દ્વારા ખુલ્લેઆમ પશુઓને રસ્તા ઉપર છોડી મૂકતા લોકોને પડતી તકલીફ અને અકસ્માતમાં પશુઓના પણ મોત થવા અંગે જિલ્લા પંચાયત સીઈઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર પશુપાલકો દ્વારા ઘરેલું પશુઓને નરોલી સેલવાસ રોડ અને ગામના રસ્તા ઉપર છોડી મૂકવામાં આવે છે, જે પશુઓ રસ્તાઓની વચ્ચે આવી જાય છે, જેના કારણે અકસ્માત અને વાહન ચાલકોને રાહદારીઓને અવરજવર કરવામાં પણ તકલીફ પડે છે. ખરડપાડા વિસ્તારમાં એક કંપની નજીક દુર્ઘટનાને કારણે બે પશુઓના જગ્યા પર જ મોત થઈ ગયા હતા. આ બધી બાબતોને ધ્યાનમાં લઈ નરોલી પંચાયતને પત્ર જારી કરવામાં આવે, જે પશુ માલિકોના લાપરવાહ રવૈયા વિરુદ્ધ પોલીસ એફઆઈઆર કરાવી કાનૂની કાર્યવાહી કરવામાં આવે અથવા તો પંચાયત દ્વારા ઉચિત કાર્યવાહીની વ્યવસ્થા કરવામાં આવે. પશુ માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરી અને પશુ માલિકોના ઘરો અથવા અન્ય વ્યક્તિની સુરક્ષા માટે અમે આ પત્ર લખી રહ્યા છે. જે વ્યક્તિ પશુ માલિક છે એ સરકારી નોકરીમાં કાર્યરત છે અને સંક્રમિત પશુઓની દેખભાળ માટે પશુ માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. અમારો અનુરોધ છે કે આપના માધ્યમ દ્વારા નરોલી પંચાયતને એક પરિપત્ર જારી કરવાનો આદેશ આપવામાં આવે, જેથી આવા રખડતા પશુઓના માલિકો સામે કાર્યવાહી કરી શકાય અને લોકોને પડતી તકલીફોમાં થોડી રાહત થાય અને પશુઓના અકસ્માતને કારણે મોત થતા પણ અટકાવી શકાય.